23મી ફેબ્રુઆરીથી શનિદેવ 40 દિવસ માટે રહેશે. કેન્સર વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ 23 20 ફેબ્રુઆરી 1925થી 40 દિવસ માટે અસ્ત થવા જઈ રહ્યા છે. આ કારણે કર્ક રાશિવાળા લોકો પર તેની ઊંડી અસર પડશે. આ 40 દિવસો સુધી શનિદેવ તમારા પર નજર નાખશે. હા મિત્રો, તમે ચોક્કસ આ વિડીયોમાં રહેશો, કારણ કે તમારા બધા કર્ક રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ છે. ચાલો તમને જણાવીએ કે શનિદેવ કર્ક રાશિમાં આવવાના છે. મિત્રો, 23 ફેબ્રુઆરી 2025ના રોજ શનિદેવ કુંભ રાશિમાં અસ્ત કરશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે નવ ગ્રહોમાં શનિ એવો ગ્રહ છે જેની ગતિ સૌથી ધીમી છે. શનિદેવ સામાન્ય રીતે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તેથી તેમના પરિવર્તનની લાંબા ગાળાની અને ઊંડી અસર પડે છે. મિત્રો, જ્યારે શનિ અશુભ સ્થિતિમાં હોય છે ત્યારે તે જીવનમાં ભારે ઉથલપાથલ લાવી શકે છે. હા મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને ફેબ્રુઆરીના અંતમાં તે અસ્ત કરશે, એટલે કે આ સમયગાળા દરમિયાન શનિ 40 દિવસ માટે અસ્ત કરશે અને કર્ક રાશિના લોકોને મિશ્ર અસર આપશે. આ સમયગાળા દરમિયાન તેમની આર્થિક સ્થિતિ, પરિવાર, આ રાશિના જાતકોને સાવચેત રહેવાની જરૂર છે. ઘણી જગ્યાએ મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક આવે છે ત્યારે તે તેના તેજસ્વી પ્રકાશને કારણે અસ્ત થાય છે, જે તેની શક્તિને ઘટાડે છે અને ઘણી રાશિઓ પર અશુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. સેટિંગ ગ્રહની અસર કેટલીક રાશિઓ પર વધુ સકારાત્મક અને અન્ય પર નકારાત્મક હોય છે. મિત્રો, 23 ફેબ્રુઆરી 2025થી શનિદેવ દહન અવસ્થામાં જશે. તેમનો દહન સમય કુલ 40 દિવસનો રહેશે. 9 એપ્રિલ 2025ના રોજ શનિદેવનો ઉદય થશે. મિત્રો, 23 ફેબ્રુઆરીના રોજ સાંજે 6:23 વાગ્યે શનિદેવ કુંભ રાશિમાં અસ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ અસ્ત થતાં જ તમારા માટે કર્ક રાશિવાળા લોકો માટે આ સમય કેક પર ધૂમ મચાવશે. તો મિત્રો, શનિની સેટિંગ તમારા પર કેવી અસર કરશે? મિત્રો, વિડીયોમાં આગળ જણાવો કે મિત્રો, આગળ કમેન્ટ બોક્સમાં જણાવો કે શનિની સેટિંગ તમને કેવી અસર કરશે.
સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જય જયકાર કરો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ તમામ કર્ક રાશિના લોકો પર હંમેશા રહે. અંક 1. કર્ક રાશિનું પ્રથમ અનુમાન છે કે 23 ફેબ્રુઆરી 2025ના રોજ શનિ પોતાની રાશિ કુંભ રાશિમાં અસ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે હાલમાં તમારી રાશિ પર શનિનો પુત્ર સૂર્ય ગ્રહ શનિના પ્રભાવમાં છે. મિત્રો, અત્યારે તમારી રાશિ પર શનિ ગ્રહ બીજા સ્થાને છે. તમારા ઘરની પ્રથમ દ્રષ્ટિએ શનિ છે અને ત્રીજું પાસું પાંચમા ઘર પર છે, જે તમારા અણધાર્યા લાભના ઘર પર છે. તે નકારાત્મક છે, પરંતુ મિત્રો, શનિ અસ્ત થતાં જ તમને ત્રણેય ઘરો પર શનિની શુભ દૃષ્ટિ પડશે, જેના કારણે શનિદેવ આ 40 દિવસો સુધી તમારા જીવનમાં ખુશીઓ લાવવાના છે. હવે શનિદેવ ક્ષીણ અવસ્થામાં રહીને તમને પ્રસન્ન કરવા જઈ રહ્યા છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. શનિદેવની શુભ દશા તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલશે. જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે તેમની ધનની દશા વધશે, તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થાય છે. નંબર 2. કર્ક રાશિનું બીજું ભવિષ્યકથન કહે છે કે 23-20 ફેબ્રુઆરી 1925થી તમારી પોતાની રાશિ કુંભ રાશિમાં સેટ થશે. તમારી કારકિર્દીની દ્રષ્ટિએ સમય ખૂબ જ શુભ રહેશે. કર્મના પરિણામો આપનાર શનિદેવ મહારાજની શુભ દ્રષ્ટિને કારણે આ સમયગાળા દરમિયાન તમે તમારા વિકાસમાં શ્રેષ્ઠ કાર્ય કરી શકો છો. તમારી કારકિર્દી માટે સારા નિર્ણયો, જેમાં તમારા માતાપિતાનો પણ પૂરેપૂરો સહયોગ મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી આ સમય તમારા માટે 23 ફેબ્રુઆરી 2025થી આવતા 40 દિવસોમાં ઘણા સકારાત્મક ફેરફારો લઈને આવશે. શનિદેવની ક્ષીણ થતી સ્થિતિના કારણે તમને વેપાર અને કાર્યક્ષેત્રમાં સારી સફળતા મળશે. નવો ધંધો શરૂ કરવા માટે સારો સમય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલાથી જ કર્ક રાશિમાં સ્થિત ગુરુ નવા વિચારો અને નવી યોજનાઓને જન્મ આપશે, જે તમારા વ્યવસાયને વધુ મજબૂત બનાવી શકે છે. ઉપરાંત, કર્ક રાશિવાળા લોકોને ગુપ્ત દુશ્મનોથી સાવધ રહેવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો તમારા માર્ગમાં અવરોધો આવી શકે છે. તમારા પ્રત્યે નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી હંમેશા અંતર રાખો. તેમની તરફ ક્યારે મિત્રતાનો હાથ ન લંબાવો. ગુપ્ત દુશ્મનો દ્વારા આવતા અવરોધોને તમારી વિવેકબુદ્ધિ મુજબ સ્વીકારો. સાથી મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ 40 દિવસોમાં તમારે બિઝનેસ ટ્રીપ પર પણ જવું પડી શકે છે.
જેમાં તમને માત્ર નફો જ મળશે. જ્યારે કેટલાક લોકોને શનિની સાડાસાતી સમાપ્ત થતાં જ લાભ મળવા લાગશે અને કેટલાક લોકોને આ સમયે તેમના દ્વારા કરવામાં આવેલા વ્યવસાયમાં પ્રગતિ થશે. જે લોકો અત્યારે વિદેશ સંબંધિત કામમાં વ્યસ્ત છે તેઓ પણ વિદેશ સંબંધિત કામમાં સફળતા મેળવી શકે છે. નોકરી કરનારા લોકો માટે છઠ્ઠા ભાવમાં કેતુ સ્થાનાંતરણની તકો ઊભી કરી શકે છે. જો કે આ સમય નોકરી અને વ્યવસાયની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. શનિની દહન દશા તમને પ્રસન્ન બનાવશે. મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો, કારણ કે કારકિર્દીની દૃષ્ટિએ આ સમય શ્રેષ્ઠ રહેશે. નંબર 3, કર્ક રાશિનું ત્રીજું ભવિષ્યકથન કહે છે કે 23-20 ફેબ્રુઆરી 1925થી કુંભ રાશિમાં શનિ અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દૃષ્ટિએ સારું પરિણામ આપશે. હા મિત્રો, શનિદેવનો આશીર્વાદ તમારા પર રહેશે. આ સમય દરમિયાન તમને સારા પરિણામ મળશે. શિક્ષણના ક્ષેત્રમાં તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે અને શિક્ષકો પણ તેમની મદદ કરશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો શાસ્ત્રો, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરવાથી ઝડપી લાભ મેળવશે. હા મિત્રો, માર્ચ પછી તેઓને ઉત્તમ પરિણામ મળશે અને પ્રાથમિક શિક્ષણ મેળવનાર વિદ્યાર્થીઓમાં એકાગ્રતા વધશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે. શનિની શુભ દશાને કારણે તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાના વિષયમાં મહેનત કરી રહ્યા છે તેઓને તેમના અભ્યાસમાં શિક્ષકોનો સહયોગ મળતો રહેશે. હા મિત્રો, 22 ફેબ્રુઆરીથી શનિનું પરિણામ સારું રહેશે એમ કહેવું ખોટું નથી. શિક્ષણનો દૃષ્ટિકોણ. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા ભણતરમાં બેદરકાર ન રહો. અહીં ત્યાં તમારો સમય બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. હા, કર્ક રાશિવાળા લોકો માટે 23-20 ફેબ્રુઆરી 1925ના રોજ કુંભ રાશિમાં શનિનો અસ્ત થવાનો છે. નંબર 4, કર્ક રાશિનું ચોથું ભવિષ્યકથન કહે છે કે 23-20 ફેબ્રુઆરી 1925થી 26 એપ્રિલ 1925 સુધી શનિના પ્રભાવથી તમારું લવ લાઈફ અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ પ્રત્યે આકર્ષિત થશો અને તમારા જીવન વિશે સકારાત્મક વિચાર કરશો. હા મિત્રો, ચાલો એ પણ જણાવી દઈએ કે જે લોકો તેમના જીવનસાથી માટે લાંબો સમય શોધે છે.
શોધ પૂરી થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકો છો. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ શનિની અસ્તવ્યસ્ત સ્થિતિ તમને સકારાત્મક પરિણામ આપે તેવી સંભાવના છે, જ્યારે ગુરુનું સંક્રમણ તમને લાભદાયક પરિણામ આપવા તરફ આગળ વધી રહ્યું છે. હા, 23 ફેબ્રુઆરીથી તમને ખોટું નહીં મળે. તમે 40 દિવસ સુધી તમારો સમય આનંદમાં પસાર કરશો. નંબર 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે 23 ફેબ્રુઆરી 2025ના રોજ શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાં અસ્ત કરશે, ત્યારે તે કર્ક રાશિના લોકોના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ લાવશે. હા મિત્રો, કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકો તમારા વૃદ્ધ રોગોથી પણ મુક્ત થઈ શકે છે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર નથી. શનિના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાન કરી શકે છે. સાથે જ જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ. સાથે જ તમને જણાવી દઈએ કે કસરત તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે, જેથી તમે જોખમથી બચી શકો. મિત્રો, તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરો. હા મિત્રો, મોં, પેટ, ગુપ્તાંગ અને છાતીને લગતી સમસ્યાઓનું ધ્યાન રાખો. સાથી મહિલાઓના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમને તેમની ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. આ શનિના પ્રભાવ હેઠળ તમારું સ્વાસ્થ્ય સારું રાખશે, જેના કારણે તમારે કોઈ પણ બાબતમાં વધુ ચિંતા ન કરવી પડશે અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દેવી પડશે. મિત્રો, જો આપણે ગર્ભવતી મહિલાઓની વાત કરીએ તો તમારા આહાર પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો. હા મિત્રો, કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપા તમને આ સમયે અનુકૂળ પરિણામ આપશે. તો મિત્રો, જો તમને માહિતી ગમતી હોય તો અમને કોમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો. કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી છાયા પુત્ર શનિદેવ મહારાજને પોકાર કરો.